ગ્રામપંચાયતની ચૂંટણીને લઈને પોલીસ એલર્ટ મોડમાં આવી ગઈ છે. બાયડ ડીવાયએસપીએ સાઠંબાના મતદાન મથકોનું નિરીક્ષણ કર્યું હતું. મતદાન દરમિયાન કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જળવાઈ રહે તે માટે પોલીસ એક્શન મોડમાં આવી છે. ભયમુક્ત વાતાવરણમાં ચૂંટણી યોજાય તે માટે ડીવાયએસપી દ્વારા મતદાન મથકોનું નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. આ સાથે જ ગાબટ અને સાઠંબાના સરપંચ તથા વોર્ડના ઉમેદવારો સાથે બેઠક યોજીને ચર્ચા કરાઈ હતી.
આજરોજ આગામી જે ગ્રામ પંચાયતની ચૂંટણી છે એ અનુસંધાને સાઠંબા પીઆઈ સાથે સાઠંબાની અંદર જે ટોટલ 6 બૂથો આવેલા છે એ તમામની કાયદોના વ્યવસ્થાની જાળવણીના ભાગરૂપે બૂથોની વિઝિટ કરવામાં આવેલી છે. જે સ્થાનિક ચૂંટણીના સરપંચના ઉમેદવારો છે ગાબટ અને સાઠંબાના, એમની સાથે એક મિટિંગ રાખવામાં આવેલી છે અને આગામી જે ચૂંટણી છે એ નિષ્પક્ષ, તટસ્થ અને શાંતિપૂર્ણ વાતાવરણમાં પૂર્ણ થાય એ માટે પોલીસ દ્વારા એલર્ટ રહી અને સતત કામગીરી કરવામાં આવી રહેલ છે.